નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત. આજ રોજ સાવરકુંડલા શહેરમાં સાવરકુંડલા નગરપાલિકા અને વહીવટી તંત્ર દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરી સાવરકુંડલા શહેરના મુખ્ય માર્ગો ઉપર સાવરકુંડલા નગરપાલિકાના સત્તાધીશો દ્વારા ભેદભાવપૂર્ણ ડિમોલેશન કર્યા હોવાનો આક્ષેપ પણ સાવરકુંડલાના શહેરીજનો કરી રહ્યા છે. ત્યારે ચોક્કસ વિસ્તારોની અંદર જ ડિમોલેશન કરવામાં આવ્યું છે, જ્યારે અન્ય વિસ્તારોની અંદર કે જ્યાં ખરેખર દબાણ છે ત્યાં દબાણ હટાવવામાં પણ આવ્યું નથી કે સાવરકુંડલા નગરપાલિકાના કે વહીવટીતંત્રના અધિકારીઓ ત્યાં જોવા પણ નથી ગયા. ત્યારે લોકો આક્ષેપ કરી રહ્યા છે કે શું સાવરકુંડલામાં થનારા ડિમોલેશનો માત્ર નાના અને ગરીબ લોકો માટે જ હોય છે અને વહીવટીતંત્ર આ બાબતે શું કોઈ યોગ્ય પગલાં ભરશે, તેવો પણ સવાલ ઉઠી રહ્યો છે.
આજે જે સાવરકુંડલા નગરપાલિકા દ્વારા જે ડિમોલિશનની એક્ટિવિટી હાથ ધરવામાં આવેલી છે, એમાં પોલીસ બંદોબસ્ત અમે વ્યવસ્થિત ફાળવવામાં આવેલ છે, જેમાં બે પીઆઈ લેવલના અધિકારી, છ પીએસઆઈ લેવલના અધિકારી, તોતેર પોલીસ અને વીસ હોમગાર્ડ તથા એલસીબી અને એસઓજીની ટીમને અહીંયા અ, અલગ અલગ ટુકડીઓ સાથે અલગ અલગ રોડ પર ડિપ્લોય કરવામાં આવેલ છે.
સાહેબ, એવો કોઈ અનિચ્છનીય બનાવ આપના ધ્યાનમાં આવ્યો ખરો?
ના, અત્યાર સુધીમાં કોઈ એવો અનિચ્છનીય બનાવ બનેલ નથી. અ, ગ્રામજનો પણ વ્યવસ્થિત સહકાર આપી રહ્યા છે આમાં અને ઘણા બધાએ તો સ્વૈચ્છિક રીતે જ દબાણ હટાવી લે- હટાવી લીધેલ છે અને અ, અત્યારે ડિમોલિશનની કામગીરી શરૂમાં છે.
ત્યારે ભાજપ શાસિત નગરપાલિકા અવારનવાર ડિમોલેશનના નાટક અને ભવાઈ લઈને આવતી હોય છે અને માત્ર નાના ધંધાર્થીઓને જ હેરાન કરતી હોય છે, જ્યારે બિલ્ડર લોબીઓ સામે રીતસરનો મુંજરો કરતી હોય છે. ત્યારે લોકો કહી રહ્યા છે કે શું આ ડિમોલેશન માત્ર નાના ધંધાર્થીઓ માટે જ હતું? બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની રફતાર.